ajmer માં અગિયારસો ને ચાલીસ વર્ષ જૂનું એક ચામુંડા માતાજીનું મંદિર આવેલું છે. એકાવન શક્તિપીઠોમાં સમાવિષ્ટ આ મંદિરની વિશેષતા એવી છે કે અહીં ચામુંડા માતાજીનું શરીર જમીનમાં છે અને માથું બહાર છે. અહીં ચાર કલાક સુધી તલવારથી આરતી કરવામાં આવે છે. દર નવરાત્રિમાં અહીં નવ દિવસનો ભંડારો યોજવામાં આવે છે. આ મંદિરની સ્થાપના રાજા pruthviraj chouhan ના સેનાપતિ દ્વારા કરવામાં આવી હતી. એવું કહેવાય છે કે સમ્રાટ pruthviraj chouhan મા ચામુંડાના આશીર્વાદ લીધા પછી જ યુદ્ધના મેદાનમાં જતા હતા. મા ચામુંડાનું ઐતિહાસિક મંદિર બોરજ ગામની અરવલ્લી ટેકરીથી તેરસો ફૂટ ઉપર આવેલું છે. આ મંદિરની સ્થાપના અગિયારમી સદીમાં રાજા pruthviraj chouhan ના સેનાપતિ દ્વારા કરવામાં આવી હતી. બોરજ ગામના લોકો સાથે મળીને આ મંદિરની સંભાળ રાખે છે. મંદિરના સંકુલમાં ગંગામાં, શ્રી ભોલેનાથ, ભગવાન ભોલેનાથના સમગ્ર પરિવાર, બાલાજી મહારાજ, ભૈરુનાથ મહારાજ સાથે ચામુંડા માતાજીનું મંદિર પણ છે. મંદિરમાં પ્રવેશતા પહેલા હાથ પગ પાણીથી ધોવા પડે છે. ગર્ભગૃહમાં પ્રવેશવા માટે ચામડાનો પટ્ટો અને અન્ય વસ્તુઓ ઉતારવી પડે છે. મા ચામુંડા chouhan વંશની પૂજનીય દેવી છે. હિન્દુ સમ્રાટ pruthviraj chouhan દરરોજ મા ચામુંડાના દર્શન કરવા આવતા હતા. માતા પોતાના ભક્તોની દરેક ઈચ્છા પૂર્ણ કરે છે. નવરાત્રિના નવ દિવસ દરમિયાન માતા દેવીની વિશેષ પૂજા કરવામાં આવે છે. માતા ચામુંડાને શણગારવામાં આવે છે અને સવારે પાંચ વાગ્યે, નવ વાગ્યે અને બપોરે બાર વાગ્યે અને સાંજે સૂર્યાસ્ત સમયે આમ ચાર વાર આરતી કરવામાં આવે છે. હાથમાં જ્યોત અને તલવાર સાથે ઢોલ નગારાનો નાદ આરતીને અદ્ભુત બનાવે છે. નવરાત્રિના છેલ્લા દિવસે માતાનો ખાસ શણગાર કરવામાં આવે છે, ત્યારબાદ ભક્તોમાં વહેંચવામાં આવે છે. શ્રાવણની અષ્ટમી પર મંદિરમાં મેળો ભરાય છે. મંદિરમાં એક ધાર્મિક તળાવ પણ આસ્થાનું કેન્દ્ર છે. અહીં માતા ચામુંડા મા ગંગા સાથે બિરાજમાન હતા. અઢી ફૂટ ઊંડું અને પહોળું તળાવ આવેલું છે. પાણીનું તાપમાન ગરમી અને ઠંડીના આધારે આપમેળે બદલાય છે. નવરાત્રિ સહિત દરરોજ મંદિર પરિસરમાં તેના પાણીથી ધોવામાં આવે છે. તળાવના પાણીથી અનેક પ્રકારના રોગો પણ મટે છે. આ પાણીથી માતાનો શણગાર પણ કરવામાં આવે છે. તળાવમાં પાણી ક્યાંથી આવે છે એ વાતની જાણ આજ સુધી નથી થઈ. તેરસ પર ઢોલ નગારા નાદ સાથે માતા દેવીની જ્યોતિ ગામમાં ફેરવવામાં આવે છે. આખા ગામની જ્યોતિથી પરિક્રમા કરવામાં આવે છે. આ સમય દરમિયાન ગામમાં શાંતિ અને ખુશીની પ્રાર્થના કરવામાં આવે છે. માતા ચામુંડા પોતાના ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. પોતાનું ઘર બનાવવાની ઈચ્છા ધરાવતા ભક્તો ટેકરી પર જાય છે અને પથ્થરથી ઘર બનાવે છે. એવો દાવો કરવામાં આવે છે કે માતાએ ઘણા ભક્તોની ઘર બનાવવાની ઈચ્છા પૂર્ણ કરી છે. તો બોલો ચામુંડા માત કી જય.